અને હવે જોઈશું વરસાદને લઈને તમામ મહત્વના સમાચાર, તમામ આંકડા ઉપર નજર કરીશું. રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદને લઈને મહત્વના સમાચાર. બઝર વાગ્યું ગુજરાત ફર્સ્ટનું, ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ અપાયું છે, તો ઉત્તર ગુજરાત તથા કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ તરફ પોરબંદર, રાજકોટ અને બોટાદમાં યલો એલર્ટ અપાયું. અમદાવાદ તથા ગાંધીનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદ, ખેડા, પંચમહાલમાં પણ યલો એલર્ટ અપાયું. વડોદરા અને નર્મદામાં પણ યલો એલર્ટ અપાયું છે. ભારે વરસાદ રહી શકે, અલગ અલગ જગ્યા પરના એલર્ટ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. અન્ય જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ જગ્યા પર એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. યલો એલર્ટ વડોદરા અને નર્મદામાં આપવામાં આવ્યું. આણંદ, ખેડા તથા પંચમહાલમાં પણ યલો એલર્ટ અપાયું છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે. સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપ્યું. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. અને આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું. વધુ એક વરસાદને લઈને મહત્વના સમાચાર. બનાસકાંઠાના લાખણીમાં બારે મેઘ ખાંગા થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. લાખણીમાં આઠ કલાકમાં સવા નવ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સૌથી વધારે વરસાદ લાખણીમાં વરસ્યો. રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં વરસાદે જમાવટ બોલાવી છે. મહેસાણા અને બહુચરાજીમાં ચાર ચાર ઇંચ વરસાદ થયો, તો ચીખલીમાં પોણા ચાર ઇંચ, વાવમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સુઈગામમાં ત્રણ, વઘઈમાં પોણા ત્રણ ઇંચ વરસાદ, તો વાંસદા, સિદ્ધપુર, થરાદમાં અઢી ઇંચ વરસાદ થયો. દાંતીવાડા, ડોલવણમાં પણ અઢી ઇંચ વરસાદ, ઓલપાડ અને ઊંઝામાં બે ઇંચ વરસાદ નોંધાયો. નવસારી, ડાંગ, જલાલપુરમાં પોણા બે ઇંચ, ખેરગામ, સરસ્વતી અને પાટણમાં પોણા બે ઇંચ વરસાદ થયો. ચાણસ્મા અને હિંમતનગરમાં પોણા બે ઇંચ વરસાદ, તો જોટાણા, દેત્રોજ અને તલોદમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વ્યારા, વાલોડ અને પ્રાંતિજમાં પણ દોઢ ઇંચ વરસાદ. પાલનપુર, પલસાણા અને ડીસામાં સવા એક ઇંચ વરસાદ વરસ્યો. અને હવે વાત જુનાગઢની કરીએ. જુનાગઢમાં પણ આ જ પ્રકારની વરસાદી પરિસ્થિતિ. ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયો છે. ઘેડના મોડાસિયા ગામમાં વરસાદી પાણી ભરાયા. મોરબી હળવદ તાલુકાના મયુરનગર પુલ પાણીમાં ગરકાવ થયો. બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો. તો સુરતની વાત કરીએ, સુરત જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે પલસાણાનું બલેશ્વર બેટમાં ફેરવાયું છે.
સુરતમાં ધોધમાર વરસાદ અને વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી. કુંભારિયા ગામમાં વરસાદી પાણી ભરાયા. તો નવસારી જિલ્લામાં પણ આફત વરસાવતો મેઘો વરસ્યો. ગણદેવી તાલુકામાં પણ વરસાદનું જોર વર્તાયું. વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ. કપરાડામાં ધોધમાર વરસાદ વરસ્યો તો વરસાદથી કપરાડાના તમામ નદી નાળાઓ વહેતા થયા છે. જુનાગઢમાં વરસાદના કારણે નવા નીરની આવક થઈ છે. આ તરફ બાદસપરા ડેમમાં પણ નવા નીરની આવક થઈ. ભારે વરસાદના કારણે ત્રણ દરવાજાને બે બે ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમની પરિસ્થિતિ કયા શહેરમાં કેવી છે? અમરેલીની વાત કરીએ તો અમરેલી જિલ્લાના ડોરિયા વાવેરામાં પણ વરસાદ વરસ્યો. ખરોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસવાને કારણે જોલપરી ડેમ પ્રથમ વરસાદમાં છલકાઈ ગયો છે. ભાવનગરમાં પડેલા ભારે વરસાદથી નદીમાં નવા નીર આવ્યા છે. મહુવાની માલણ નદી બે કાંઠે વહેતી થઈ તો બોરડી, કુંભણ, રાતોલ સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો છે. મોરબીમાં ભારે વરસાદથી મચ્છુ ડેમની આવકમાં વધારો થયો. મચ્છુ ડેમનો એક દરવાજો વધુ એક ફૂટ ખોલવામાં આવ્યો. ગીર સોમનાથની વાત કરીએ તો ત્યાં સુત્રાપાડા નદીમાં નવા નીર આવ્યા. અને રાજ્યભરમાં પડેલા સાર્વત્રિક વરસાદના કારણે ડેમમાં નવા નીરની આવક થઈ છે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદના કારણે મોટા ભાગના ડેમ છલકાયા છે. અમરેલીમાં આવેલા રામપરા ડેમ, જોલપરી ડેમમાં નવા નીરની આવક થઈ તો જૂનાગઢમાં ઓઝત, સાની ડેમ અને શેત્રુંજી ડેમની આવકમાં પણ વધારો થયો છે. અલગ અલગ ડેમ કે જ્યાં ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે. જૂનાગઢ, અમરેલી, શેત્રુંજી ડેમ અને સાની ડેમ આ તમામમાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે. અને આ સાથે ફરી એકવાર વધુ વરસાદને લઈને અપડેટ પર નજર કરીએ. જુનાગઢ ઘેડના મતિયાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જુનાગઢના ઘેડમાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદના કારણે ચારેય તરફ પાણી પાણીની પરિસ્થિતિ. વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા અને વરસાદ બાદ મતિયાણા ગામની ચારેય તરફ પાણી ભરાયા છે. આકાશી દ્રશ્યો જુનાગઢના મતિયાણા, જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો છે. ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે અને વરસાદના કારણે ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. અને બઝર એટલે કે વધુ એક વરસાદને લઈને અપડેટ પર નજર કરીએ. જુનાગઢનો ઘેડ પંથક પાણીમાં ગરકાવ થયો. ઘેડના મોડાસિયા ગામમાં પાણી ભરાયા. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી નથી ઓસર્યા. વરસાદ બાદ દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મોડાસિયાના વરસાદી દ્રશ્યો. ઘેડના મોડાસિયામાં વરસાદ વરસ્યો. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી નથી ઓસર્યા. અનેક વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાંય પરિસ્થિતિ મોડાસિયામાં ઠેરની ઠેર દેખાઈ રહી છે. જુનાગઢના મોડાસિયાના વરસાદી દ્રશ્યો. ઘેડ પંથક પાણીમાં આખો ગરકાવ થઈ ચૂક્યો છે. વરસાદ તો બંધ થઈ ચૂક્યો છે પરંતુ હજુ વરસાદી પાણી નથી ઓસર્યા. આ પરિસ્થિતિ છે મોડાસિયાની.
અને ફરી એકવાર બઝર વાગ્યું. વરસાદને લઈને વધુ એક અપડેટ પર નજર કરીએ. જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. મઢડા અને માલિયાસણ જવાના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. જુનાગઢમાં સાર્વત્રિક વરસાદથી ચારેય તરફ પાણી ભરાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. નદી અને ડેમના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. મઢડાના આ વરસાદી દ્રશ્યો વરસાદી દ્રશ્યો અને પાણી રસ્તા પર ફરી વળતા બે ગામ વચ્ચે સંપર્ક વિહોણા થયા છે બે ગામ, કારણ કે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. તો નદી અને ડેમમાં પાણી રસ્તા પર ફરી વળ્યા. સાથે ફરી એકવાર બજર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. જુનાગઢના ઘેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા થયા. બાલાગામ, બામાસણા, બગસરા, ઓસા, ઇન્દ્રાણા આ તમામ ગામો સંપર્ક વિહોણા થયા. ભારે વરસાદના પગલે પાંચાળા ગામથી બાલાગામ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ઘેડની સમસ્યાનું સમાધાન ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો તંત્રના કારણે નિરાકરણ નથી આવી રહ્યું, સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું અને સ્થાનિકો દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે, કારણ કે દર વખતે આ જ પ્રકારની પરિસ્થિતિનો તેમને સામનો કરવો પડી રહ્યો છે. તો ઘેડ પંથક કે જેના ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. અને હવે વાત જુનાગઢની કરીશું. જુનાગઢના માણાવદર અને ઘેડ પંથક જળબંબાકાર થયો છે. માણાવદર પંથકના કેટલાય ગામો બેટમાં ફેરવાયા છે. ત્યારે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જળસંકટના સમયે દૂર છે. મારા ગામે ચારેય તરફ પાણી છે, હું શું કરું, અરવિંદ લાડાણીએ કહ્યું. ધારાસભ્ય અરવિંદ લાડાણીના જવાબથી લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને હવે જુનાગઢની પરિસ્થિતિ પર નજર કરીશું. જુનાગઢ ઘેડ પંથકમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. માણાવદર તાલુકાના પીપલાણા ગામના વરસાદી દ્રશ્યો સામે આવ્યા. પાણીની વચ્ચે સ્મશાન યાત્રા કાઢવા માટે લોકો મજબૂર બન્યા. ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પાણીની બહાર અંતિમ યાત્રા કાઢવામાં આવી. ચારેય તરફ માત્ર પાણી જ પાણી જોવા મળ્યું. પીપલાણા ગામના વરસાદી પાણીમાં આખું ગામ ગરકાવ થયું અને અંતિમ યાત્રા કાઢવા માટે ગામના લોકો ઘૂંટણસમા કેડસમા પાણીમાંથી બહાર નીકળવા માટે મજબૂર થયા છે. ઘૂંટણસમા પાણીની વચ્ચે અંતિમ યાત્રા કાઢવામાં આવી. ચારેય તરફ માત્ર પાણી જ પાણી જોવા મળ્યું. પીપલાણા ગામના આ વરસાદી દ્રશ્યો છે. ઘેડ પંથકમાં ભારે વરસાદ વરસ્યો અને વરસાદ બાદના આ દ્રશ્યો છે. અમુક ગામડાઓ કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. તો જુનાગઢ ઘેડ પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. માણાવદરની વાત કરીએ તો માણાવદર તાલુકાના પીપલાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા. વંથલી પીપલાણા ગામના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ચારેય તરફ માત્ર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. પીપલાણા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થયું. આ ગામ તરબોળ થયાના દ્રશ્યો સામે આવ્યા છે અને ચારેય તરફ ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા છે, કારણ કે ચારેય તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જુનાગઢમાં ભારે વરસાદ વરસ્યો અને ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ, જળબંબાકારની પરિસ્થિતિ જુનાગઢના ઘેડ પંથકમાં જોવા મળી રહી છે.
માણાવદર તાલુકાના પીપલાણા ગામના આકાશી દ્રશ્યો છે કે વંથલી અને જુનાગઢ જિલ્લાના ઘેડના પાંચાળા ગામથી બાલાગામ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, જેને લઈને દસથી વધારે ગામો સંપર્ક વિહોણા બન્યા. ઘેડ પંથક જળબંબાકાર બનતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. તો ઓઝત નદીમાં ભારે પૂર આવતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ પામ્યું હતું. અને બઝર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર, જુનાગઢ માંગરોળનું ઓસા ગામ કે જે બેટમાં ફેરવાયું છે. ઓસા ગામ પાણી પાણી થયું. પાણી ભરાતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા. થાંભલા પડી જવાના કારણે સ્થાનિક લોકોએ થાંભલાને જાતે જ રિપેર કર્યા. ત્યારે આ જુનાગઢના ઓસા ગામની પરિસ્થિતિ છે. માંગરોળનું ઓસા ગામ કે જ્યાં પણ વરસાદી પાણી ખૂબ ભરાયા છે અને પાણી ભરાતા સ્થાનિક લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો. વીજ થાંભલા પડી જતા લોકોએ જાતે જ એ વીજ પોલને રિપેર કર્યા છે. લોકો હેરાન પરેશાન થયા છે. અને વધુ એક વરસાદને લઈને મહત્વના અપડેટ, જુનાગઢના માંગરોળમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની પરિસ્થિતિ. માંગરોળના બામસણા ગામ પાસે ઓઝત નદી પર પાળો તૂટ્યો છે. ઓઝત નદી પરનો પાળો તૂટતા અઢાર ગામો સંપર્ક વિહોણા થયા છે. પંધરપુર, હંટરપુર, મેખડી ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા, તો આ સાથે જ પાંધા, બોડાદર સહિતના ગામોમાં પણ પાણી ફરી વળ્યા છે. ઓઝત નદીમાં પાણી ફરી વળતા ગામો બેટમાં ફેરવાયા છે. અઢાર જેટલા ગામોને જોડતા રસ્તાઓ પણ હાલ બંધ થયા છે. અને જુનાગઢના ઘેડ પંથકમાં પાણી જ પાણી. જુનાગઢના મંગળાપુર ટીકર ગામને જોડતો રસ્તો બંધ. નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, તો રસ્તા પર પાણી ફરી વળતા ગામો સંપર્ક વિહોણા થયા છે. જુનાગઢના આ દ્રશ્યો છે, વરસાદી દ્રશ્યો. નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને રસ્તા પર પાણી ફરી વળતા એકબીજા ગામને જોડતા ગામો સંપર્ક વિહોણા થયા છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. જુનાગઢ ઘેડ પંથકની આ પરિસ્થિતિ, ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ છે અને હજુ પણ આગામી સમયમાં ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને વધુ એક વરસાદને લઈને અપડેટ, જુનાગઢ જિલ્લામાં વરસાદ બાદ પચાસ જેટલા રસ્તાઓ બંધ થયા છે. ઘેડ પંથકના તેત્રીસ ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે. ગામમાંથી અવરજવરની કોઈ જ વ્યવસ્થા નથી અને ચારેય તરફ પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે વરસાદના કારણે ઘેડમાં આવી સમસ્યા સર્જાય છે, તો વહીવટી તંત્ર દ્વારા ઘેડના સરપંચ અને તલાટીઓ સાથે સંપર્ક પણ શરૂ છે. રાશન અને આરોગ્યની વ્યવસ્થાઓ અગાઉ જ કરી લેવાઈ છે, કલેક્ટર દ્વારા માહિતી આપતા જણાવાયું. આ સાથે કલેક્ટરે એ પણ જણાવ્યું કે ક્યાંય પણ લોકોના રેસ્ક્યુ કરવાની ફરજ નથી પડી.
અત્યારે લગભગ પચાસ જેટલા રસ્તાઓ આરએનબી સ્ટેટના અને પંચાયતના થઈને ઓવરટોપિંગના લીધે અમે બંધ કર્યા છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર તેત્રીસ જેટલા ગામો જે છે અત્યારે ઓવરટોપિંગ થવાના લીધે કટ ઓફ થયેલા છે. પરંતુ આ જે ગામડાઓ કટ ઓફ થયા છે એમાં સૌથી વધારે માણાવદરના છે પંદર, માંગરોળના અગિયાર અને કેશોદના સાતેક જેટલા ગામડા છે. પરંતુ એ ગામડાઓમાં પણ કોઈને શિફ્ટ કરવા પડ્યા હોય કે રેસ્ક્યુ કરવા પડ્યા હોય એવી કોઈ પરિસ્થિતિ નથી. આપણી પાસે જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ છે અને એસડીઆરએફની પણ એક ટીમ રાજ્ય સરકારે ફાળવેલી છે. એમાં એસડીઆરએફ આપણે જુનાગઢ પાસે છે અહીંયા અને એનડીઆરએફની ટીમ અમે કેશોદ રાખેલી છે.
અને હવે પોરબંદરની પરિસ્થિતિ પર નજર કરીશું. પોરબંદરના માધવપુર ઘેડમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. કડછ સહિતના ઘેડ વિસ્તારના ગામડાઓ પર પાણી ફરી વળ્યા. ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. ગુજરાત ફર્સ્ટની ટીમે ખેડૂતો સાથે વાતચીત પણ કરી અને આ સાથે ખેડૂતોની પરિસ્થિતિનો તાગ ગુજરાત ફર્સ્ટની ટીમે મેળવ્યો. અને વધુ એક વરસાદની અપડેટ. જુનાગઢમાં ભારે વરસાદથી ઓઝત ડેમ ઓવરફ્લો થયો છે. ઓઝતના પાણી ઘેડના ગામડામાં ઘૂસવાની શરૂઆત થઈ ચૂકી છે. કડછ માધવપુર ઘેડમાં પાણીના સ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે અને સતત આ પાણીના સ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે. પાણી હાલ કડછ બગસરા રોડ પરથી પસાર થઈ રહ્યું છે. ઘેડના ગામડાઓમાં ખેતર બેટમાં ફેરવાયા હોય પ્રકારની વરસાદી પરિસ્થિતિ. પાણીનું જળસ્તર વધતા અનેક રસ્તાઓ બંધ થયા છે. આ કડછના વરસાદી દ્રશ્યો, ઘેડના ગામડાઓ ખેતરમાં ફેરવાયા છે. અને આ સાથે ફરી એકવાર બજર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર, જુનાગઢ ઓઝત ડેમ ઓવરફ્લો, પોરબંદરમાં પાણી ફરી વળ્યા. પોરબંદર, માધવપુર, કડછ સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા. ગામોને જોડતા રસ્તાઓ પર પણ પાણી ભરાયા છે. ઘેડ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાઈ રહ્યું છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. ત્યાંની પરિસ્થિતિ શું છે તેનો પણ તાગ મેળવ્યો. હવે વાત જુનાગઢની કરીશું. જુનાગઢનો માણાવદર અને ઘેડ પંથક જળબંબાકાર છે. માણાવદર પંથકના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. ધારાસભ્ય અરવિંદ લાડાણી જળ સંકટની સમયે ત્યાંથી દૂર દેખાયા. અરવિંદ લાડાણીનો જળતાંડવની સમયે ઢીલો ઢફ જવાબ પણ સાંભળવા મળ્યો. અરવિંદ લાડાણીએ કહ્યું કે મારા ગામમાં ચારેય તરફ પાણી છે, હું શું કરું? ધારાસભ્ય અરવિંદ લાડાણી વિરુદ્ધ સ્થાનિકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. માણાવદર પંથકમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને એ જ પરિસ્થિતિમાં ધારાસભ્ય ત્યાંથી દૂર દેખાયા. મારા ગામમાં વરસાદ છે, હું શું કરું? ચારેય તરફ વરસાદી પાણી ભરાયા છે. અરવિંદ લાડાણી દ્વારા વાત કરવામાં આવી.
અને પોરબંદર માધવપુર કુતિયાણા ઘેડ પંથક જળબંબાકાર બન્યો છે. કચ્છથી બગસરા પચીસ થી ત્રીસ જેટલા ગામો તરફ જતો મેઇન હાઈવે પર ઓઝત ભાદર નદીના ધસમસતા પ્રવાહ જોવા મળ્યા. વાહન વ્યવહાર અને લોકોને રસ્તા પર જવા માટે મનાઈ કરવામાં આવી છે. પચીસ થી ત્રીસ ગામને જોડતા મહત્વનો હાઈવે ઊંચો લાવવા માટે ખેડૂતો દ્વારા ઘણા સમયથી માંગણી કરવામાં આવી રહી હતી. ઘેડ પંથક જળબંબાકાર થયો છે. અને હવે વાત કરીશું ભાવનગરની. ભાવનગરના મહુવાના બગદાણા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે વાઘનગર પાસે આવેલી બુટીઓ નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ. ઘોડાપૂરના કારણે બાર ગામને જોડતો રસ્તો પણ બંધ થયો છે. નઈપ, કળસાર, કોટડા સહિતના ગામોને જોડતો આ રસ્તો બંધ થઈ ચૂક્યો છે. ભાવનગરની વરસાદી પરિસ્થિતિ, ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ. કોટડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને જોડતો માર્ગ બંધ થયો છે. બગદાણા પંથકમાં ધોધમાર વરસાદ અને ત્યારબાદની આ પરિસ્થિતિ. તો ભાવનગરમાં પણ ભારે વરસાદ બાદ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ગામોને જોડતા રસ્તાઓ બંધ થયા છે. નઈપ, કળસાર અને કોટડા સહિતના ગામોની હાલ આ પરિસ્થિતિ દેખાય છે. તો ભાવનગરમાં ભારે વરસાદ પડ્યો અને ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે. મહુવાની માલણ નદી બે કાંઠે વહેતી થઈ. બોરડી, કુંભણ, રાતોલ સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. નદીમાં નવા નીર આવવાના કારણે લોકોમાં ખુશી અને રાહત જોવા મળી. ત્યારે બોરડી, કુંભણ અને રાતોલ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. મહુવાની માલણ નદીમાં નવા નીર આવ્યા. ભારે વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. ભાવનગરમાં ભારે વરસાદ બાદ નવા નીર આવ્યા છે. ભાવનગરના મહુવાની વાત કરીશું. ભાવનગરના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. માલણ, બગડ અને બુટીઓમાં પણ વરસાદ. વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવ્યા. વરસાદના કારણે બુટીઓ નદી ગાંડીતુર બની છે. આના સાથે જ બાર ગામને જોડતો રસ્તો પણ બંધ થઈ ચૂક્યો છે. સુંદરનગર વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઘરોમાં પાણી ભરાવાના કારણે લોકોની ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. પાણીના નિકાલ માટે હજુ તંત્ર તરફથી એ વિસ્તારમાં કોઈ ફરક્યું નથી તેવું સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ભાવનગરના તળાજાની વાત કરીશું. તળાજામાં શું પરિસ્થિતિ છે તેના પર નજર કરીએ તો મહુવા તાલુકાને જોડતો પુલ વિવાદમાં આવ્યો. નિર્માણ થાય તે પહેલા જ ફરી એકવાર આ પુલ વિવાદમાં આવ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે બગડ નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ અને કામમાં સપોર્ટ રાખેલ લોખંડ પણ તણાઈ ગયું છે. સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ ખૂબ જ વિવાદમાં રહ્યો છે. પચીસ થી વધારે ગામને જોડતા પુલનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. પુલનું નબળું કામના અવારનવાર આરોપ થાય છે. તો ભાવનગરના આરએનબી વિભાગ હેઠળ આ પુલ નિર્માણ થતો હતો અને વધુ એકવાર આ પુલને લઈને કમ્પ્લેન સામે આવી છે. પુલનું નબળું કામ છે, આ સાથે પુલનું કામ ગોકળ ગતિએ કરવામાં આવે છે. અનેક ગામને જોડતો આ મહત્વનો પુલ ભાવનગર માટે કહી શકાય.
તો ભાવનગરની વાત કરીશું. મહુવાની માલણ નદીમાં ભારે વરસાદના કારણે નવા નીરની આવક થઈ છે. આ ઉપરાંત ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે નદીમાં નવા નીરની આવક થઈ. માલણ નદીમાં પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. મહુવાની માલણ નદીમાં પાણીની આવક થતા સ્થાનિકોમાં પણ ખુશી જોવા મળી. ભાવનગરની માલણ નદી કે ભારે વરસાદ બાદ આ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી, આ સાથે સ્થાનિકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ભાવનગરમાં પણ ભારે વરસાદ અને વરસાદ બાદ ક્યાંક સ્થાનિકો પરેશાન છે તો ક્યાંક નદીઓમાં નવા નીર આવ્યા છે. નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. અને ભાવનગર બાદ હવે વાત કરીશું અમરેલીની. અમરેલીના ડોરિયા વાવેરામાં પણ ભારે વરસાદ વરસ્યો. ખેરોડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. ડોરિયા ગામના જોલપરે ડેમ પ્રથમ વરસાદમાં છલકાયો. હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. અનુસાર અમરેલીમાં ભારે વરસાદ અને અમરેલીના બાબરા પંથકમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. કરિયાણા રોડ પર આવેલા રામપરા ડેમમાં નવા નીર આવ્યા. બે દિવસથી સારા વરસાદના કારણે ડેમમાં નવા નીર આવ્યા છે. રામપરા ડેમ અડધો ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીની લહેર પણ છે. તો જિલ્લામાં વરસાદી વાતાવરણ પણ યથાવત છે. અને હવે વાત કરીશું દ્વારકાની. દ્વારકા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદના પગલે સાની ડેમમાં નવા નીર આવ્યા. કલ્યાણપુરના સાની ડેમમાં નવા નીરનો સંગ્રહ ન થયો. ડેમમાં નિર્માણની કામગીરી થઈ રહી હોવાના કારણે ત્યાંથી પાણી વહી ગયું. આ વર્ષે પાણીનો સંગ્રહ નહીં થઈ શકે. દસ ગામના ખેડૂતોને આ વાતની સીધી અસર પડશે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સતત નવા નીરની આવક. અને હવે વાત ગીર પંથકની કરીશું. ગીર પંથકમાં પણ ધોધમાર વરસાદના કારણે સરસ્વતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૂત્રાપાડાના પંચતીર્થની સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા. સુપ્રસિદ્ધ માધવરાય મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. માધવરાય ભગવાન જળમગ્ન થયા છે. નદીમાં નવા નીર આવતા જ વધામણા પણ કરવામાં આવ્યા. ગીર સોમનાથ સૂત્રાપાડા આ માધવરાય મંદિરના દ્રશ્યો છે કે જે પણ પાણીમાં ગરકાવ થયું છે મંદિર અને નવા નીરના લોકો દ્વારા વધામણા પણ કરાયા. અને ત્યારબાદ હવે મોરબીની પરિસ્થિતિ પર નજર કરીશું. મોરબીમાં ભારે વરસાદથી મચ્છુ ડેમની આવકમાં વધારો થયો. મચ્છુ ડેમમાં એક દરવાજો વધુ એક ફૂટ ખોલવામાં આવ્યો છે. એક હજાર બસો પંચાવન ક્યુસેક પાણીની આવકની સામે એક હજાર છસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામને વધારે નીરના કારણે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મોરબીના હળવદ તાલુકાની વાત કરીશું, ત્યાં મયુરનગર પુલ પાણીમાં ગરકાવ થયો છે. બ્રાહ્મણી નદીનો બેઠો પુલ પાણીમાં ગરકાવ થયો. ચારધરા, રાયસંગપુર સહિતના ગામો સાથે હળવદ શહેર રસ્તો બંધ થવાના કારણે લોકો પણ ત્યાં અટવાયા. હળવદના વરસાદી દ્રશ્યો છે.
મોરબીના હળવદની વાત કરીએ, બ્રાહ્મણી બે ડેમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. બ્રાહ્મણી બે ડેમના પાંચ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રણ મીટર જેટલા ખોલવામાં આવ્યા. ચાર હજાર ત્રણસો સત્તાણું ક્યુસેક નવા નીરની આવકની સામે ચાર હજાર ચારસો સત્તાણું ક્યુસેક જાવક નોંધાઈ છે. હેઠાવાસમાં આવતા અગિયાર ગામને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સુસવાવ, ટીકર, મિયાણી, મયુરનગર આ તમામ ગામને એલર્ટ અપાયું છે. માનગઢ, ખોડ, કેદારિયા, ચાડધરા ગામને પણ એલર્ટ આપવામાં આવ્યું. અજીતગઢ, ધાનાણા ગામને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને લોકોને ત્યાં ન આવવા માટે પણ સૂચના અપાઈ. અને આ સાથે વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સિઝન પહેલા જ વરસાદમાં કોઝવે ઓવરફ્લો થયો છે. સુરત અને તાપીના ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે. તો વરસાદી પાણીના કારણે તાપીનું જળસ્તર વધ્યું. રાંદેર સિંગણપોરને જોડતો કોઝવે ઓવરફ્લો થયો અને કોઝવેની ભયજનક સપાટી છ મીટરની છે. કોઝવે તેની ભયજનક સપાટીથી ઝીરો પોઈન્ટ ત્રેસઠ મીટર ઉપર આવ્યું. તો સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે પલસાણાનું બલેશ્વર બેટમાં ફેરવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. બલેશ્વર ગામમાં ચારેય બાજુ પાણી ફરી વળ્યા છે. બત્રીસી ગંગા ખાડીમાં પાણીની ભારે આવક થઈ તો ટાંકી ફળિયાના ઘરોમાં પણ પાણી ભરાયા છે. વરસાદી પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો ભારે વરસાદથી સુરતમાં પણ પાણી ફરી વળ્યા છે. અને સુરતમાં ધોધમાર વરસાદ અને આ વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટી પર વહી રહી છે. કુંભારિયા ગામમાં વરસાદી પાણી ભરાયા. ઘરોમાં પાણી ભરાવવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી. વરસાદના કારણે ખાડી ઓવરફ્લો થઈ અને લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા. લોકોની હાલાકીમાં વધારો થયો છે અને ત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. તો સુરતમાં ભારે વરસાદ, સુરત સહિત જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે ખાડી ઓવરફ્લો થઈ છે અલગ અલગ જગ્યા પર. સાણિયા હિમાદ ગામમાં વરસાદી પાણીનો ભરાવ થયો. વરસાદી પાણીમાં મંદિર પણ ગરકાવ થયું છે અને વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પરેશાન પણ થયા છે. ત્યારે સુરતમાં પણ ભારે વરસાદ અને વરસાદ બાદની આ પરિસ્થિતિ ગામ બેટમાં ફેરવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ સાણિયા હિમાદ ગામની છે.
તો સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સિવિલમાં માથે ટેકા મુકાયા. સિવિલ હોસ્પિટલમાં પાણી ટપકવાના દ્રશ્યો સામે આવ્યા. જર્જરિત સ્લેબ ધરાશાયી ન થાય તેના માટે લોખંડના ટેકા મૂકવામાં આવ્યા. ઓપરેશન થિયેટર, જૂનું આઈસીયુ સેન્ટર સહિત અનેક રૂમ જર્જરિત હાલતમાં છે. ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે સિવિલ હોસ્પિટલ શું મોટી દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહી છે? દર્દી કે દર્દીના સગાવહાલા સાથે ઘટના બનશે તો પછી જવાબદાર કોણ? અને સુરતના ઓલપાડ તાલુકામાં પણ ભારે વરસાદ. ઓલપાડ તાલુકામાં ગામોને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ગામો સંપર્ક વિહોણા થયા. ટકારમાંથી કદારના પાણી માર્ગ પર ફરી વળ્યા છે. લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો. ખેડૂતો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટકારમાંથી સાયણ ગામ તરફ જતો માર્ગ પર પાણીમાં ગરકાવ થયા. હવે વાત તાપીની કરીશું. તાપીમાં વરસાદને લઈને કુલ આઠ જેટલા લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયા છે. વાલોડ તાલુકાના પાંચ પુલ પાણીમાં ગરકાવ થયા તો વ્યારા તાલુકાના ત્રણ લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા. પાણીમાં પુલ ગરકાવ થતા ત્યાંનો વાહન વ્યવહાર બંધ થયો છે. તાપીમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તાપી જિલ્લામાં થઈ રહેલા અવિરત વરસાદની વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેમાં તાપી જિલ્લામાં પંચાયત હસ્તકના કુલ આઠ જેટલા માર્ગો પર આવેલા લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. વાલોડ તાલુકાના પાંચ અને વ્યારા તાલુકાના ત્રણ લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અને હવે વાત ચીખલીની કરીશું. ચીખલીમાં ભારે વરસાદના પગલે દિવાલ ધરાશાયી થઈ, જેમાં બેના મોત નીપજ્યા છે. કુકેરી ગામે એક સરકારી આવાસની દિવાલ ધરાશાયી થઈ. રેલવે ફળિયામાં રહેતા આધેડ દંપતીનું આ દુર્ઘટનામાં મોત નીપજ્યું છે. જર્જરિત મકાનની દિવાલ ધરાશાયી થતા દુર્ઘટના ઘટી. હળપતિ સમાજમાં બે લોકોના મોતથી શોકની લાગણી છે. ચીખલી પોલીસે મૃતકને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા. અને તાપીની વાત કરીશું તો વરસાદને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદ વરસી રહ્યો છે રાજ્યમાં, ત્યારે તાપીમાં વરસાદને લઈને કુલ આઠ જેટલા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયા. વાલોડ અને વ્યારા તાલુકા પંચાયત હસ્તકના નવ માર્ગો બંધ થયા છે. ગ્રામીણ ભાગોમાં આવેલા લો લેવલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા. વાલોડ તાલુકાના છ માર્ગો તો વ્યારા તાલુકાના ત્રણ માર્ગો હાલ બંધ છે. માર્ગો બંધ થતા કેટલાક ગામોના સીધા સંપર્કો પણ તૂટ્યા છે.
અને સમાચારમાં હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો Gujarat First.